કુણા કુણા ડોકા ખાધા.
ઈળું એ છે તો
જો આ લશ્કરી આવેલી પેઢી મારી દેવીશ.
માલી જ દેવાય ને હવે.
ઓલી વાડીએ છે ને અઢારે વીઘાની એવી ઊભી છો, એમાં કઈ ઘટે નહીં.
પછી માંડવી પડવું સારું ને.
કાંઈ નહીં, હાલો હું પંપ લઈ આવું એટલે દવા લાગતી થાય.
દવા છાંટી દો.
હા, આઠ પંપે નો થાય.
થાય જ ને, આઠે થઈ જશે.
માવો કેમ ગયો?
માવો તમારે પાસે હારો હારો.
હાલે બનાય, બેસી જાય ઠો.
હું પાછો ખાઈ જાઉં તો એમ થાય.
પણ તું ગળીશ છો પછી ત્યાં ખાધા ન કરાય કાંઈ.
હમ.
કટકો જ હોય આમાં.
ખવ- ખવાય.
સાડા પાંચ બસ લ્યો.
બસ બસ બસ.
સાડા છ.
સાડા છે.
એક ને એક નથી ને બે.
ના ના, તે મચ્છીની ને ગળાની તાનાજી.
હમ તાનાજી
આ છે ફૂગનાશક
કોરાઝોન છે. જે ત્રીજે દી તમારે આ માંડવી માટો મારે એટલે ફોટો પાડી લીજો કે ટીક કે શું કહેવાય,
હમ
સ્ટીકર.
ટીકર. હા ટીકર.
હમ
આ જેને હોય એને પકડાવે આ ટીકર તો.
હમ
એ આખું ટોયસ નું ભરીને એક નાખ દે,
બસ લે.
બસ ને,
બસ
નાખ દે.
એ ગઈ.
જો તો ઈ
હલો, દવા તો ચાલુ કરાવી દીધી, ચા પાણી મેલીએ હવે, બરાબર? ચાલો જો ચંદુ બણતન તોડ ભાઈ. હાલો બાકસ લાય, બાકસ ક્યાં છે? લેવો લાગશે હું લાઇટર હતું, તાપ ફટક દઈને થયો હો ભાઈ.
છેડા તે ક્યાં દીધા એમ કહું.
નાખ દમ દૂધ હવે.
હા નાખ દે. નહીં કયો? હા
હાલો પાકી ગયો હો.
પણ અહીંયા
ચાલો વાત કરો.
અહીંયા તો લેમ ચાલુ જ હોય ને આવડો આ વાડી. તો અહીંયા લેમ કરવી, અહીંયા દેખાય તો ખરું એમ અધીર ગાર્ડન ઊંધ થાય.
થાંભલે ને બાંધે
ઓલા હાટું રાખજો હો, બહાદુર હાટું,
ઓલે થાંભલે.
છે ભાઈ, ઘણો છે સર.
લાય ભાઈ
એને વધારે થાહે. ચાલો ચા પી લે.
ચા પી લે ને,
ક્યાં આવે એવું છે
જોઈએ ખરો.
ગરમી છે.
આ વાહ એ વાય
એમ? હાલ હાલ તો ફટાફટ ચા પીને ચાલુ કરો આપડે, જેટલું સટાય એટલું.
વાહ, આમ નથી.
આમથી વાહ છે ને એ જ વાહ લાગે. હુરિયો વાહ કહેવાય,
દ્યો તો ચા,
આ છે ને વાત છે.
હુરિયો વાહ કહેવાય.
ચા દ્યો તો.
પણ પાણી પીવા દે ને.
પાણી પી.
અને તો કાલ મેં આંધો કરી જઈ.
એક બાકી હતો.
અહીંયા ઓલે દે દે દે.
તું ક્યાં ભાગ્યો?
હું એને કહી દઉં ને, આ ફોન નથી એટલે.
હાલ અમે જાવી છે, લેતા જવી એમ સ્કૂલે.
હા હા, ઈ આ કટકી ત્રણ પંપ ની રહે હવે.
તું આ છાંટી દેજો એટલે.
કાલ પાછો બપોર કે જોવે એટલે દવા.
જોઈએ એટલે જ વધારે ભેળવીને શું કરું? હમ. લ્યો તો.